વાલોડ ડીજીવીસીએલમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવતા સમીરભાઈ ચૌધરીની વિજિલન્સ વિભાગમાં બદલી કરવામાં આવતા વિદાય સમારોહ યોજાયો.
વાલોડ ડીજીવીસીએલના નાયબ ઇજનેર તરીકે અગાઉ કેટલાક ઇજનેરોએ છ છ માસથી લઈને એક વર્ષ સુધીના કેટલાક ઇજનેરોની બદલી થઈ હતી. આવા સંજોગોમાં સમીરભાઈ ચૌધરી વાલોડની કચેરીમાં છેલ્લા સાડા ચાર વર્ષથી ફરજ નિભાવી રહ્યા છે. સમીરભાઈના કાર્યકાળમાં વાલોડ નગર અને તાલુકામાં વર્ષોથી વીજ સમસ્યાને લઈને પડી રહેલ અનેક ફરિયાદોનું નિવારણ યોગ્ય રીતે લાવી વાલોડ તાલુકામાં એક સારા અધિકારી તરીકે નામના મેળવી છે. વાલોડ ગામની કે તાલુકાની નાનામાં નાની વ્યક્તિ પણ નાયબ ઇજનેરને રૂબરૂ મળી પોતાની ફરિયાદોનું નિરાકરણ લાવવામાં તેમની મદદ લેતા હોય છે. વાલોડ ડીજીવીસીએલ કચેરી વર્ષોથી ભાડાના મકાનમાં પોતાનો ઓફિસ ચલાવતી હતી. સમીરભાઈ ચૌધરીના અથાગ પ્રયાસોથી વાલોડ ડીજીવીસીએલને પોતાનું નવું અને અદ્યતન સુવિધાવાળું મકાન છાસઠ કેવી સબ સ્ટેશન નજીક લાવવાનું શ્રેય તેમના હસ્તક જ હતું. સમીરભાઈ ચૌધરીની જગ્યા ઉપર નવા આવેલા નાયબ ઇજનેર દીપકભાઈ ગામિતને પણ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે મઢી સુગર ફેક્ટરીના પ્રમુખ સમીરભાઈ ભગતા, વાલોડ તાલુકા સહકારી અગ્રણી અને સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના માજી ચેરમેન નરેશભાઈ પટેલ, વાલોડ તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ પરિમલસિંહ સોલંકી, અલ્પેશભાઈ પટેલ, ટિંકલ પટેલ, પંકજભાઈ ચૌધરી, અલ્પેશભાઈ પટેલ, પિયુષભાઈ ભક્તા અને વાલોડ નગરના તથા આજુબાજુના ગામોથી ઉપસ્થિત આગેવાનો અને ડીજીવીસીએલના કર્મચારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ Maa News, વિકાસ શાહ, તાપી.